તો કેમ છો બધા? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં. હવે થોડુંક કામ હતું એટલે ઘરમાં હતો, તો કામ પતાવીને આવી ગયો છું ગેરેજમાં. થોડીક વાર બેહું. અને કાકા ગયા છે આજે પટેલ ચોકમાં, કારણ કે આજ થોડુંક કાંઈ કામકાજ એને હતું નહીં સાઈડ ઉપર, એટલે લીવના લઈને ગયા છે પટેલ ચોક બાજુ. તો હવે હું આવ્યો છું ગેરેજમાં, તો હવે થોડીક વાર બેહું, પછી પાછો ઘરમાં જાઉં, કારણ કે હમણાં કાંઈ કામકાજ તો છે નહીં ગેરેજમાં, એટલે આવીને થોડીક વાર બેહું છું. પરમ દિવસે ખાલી એક ગાડી હતી રિપેરિંગ કરવાની ફોર વ્હીલ, તો એ કરી નાખ્યું છે. અને હવે આજ તો નવરો થઈ ગયો છે, કાલે નવરો જ હતો. તો હવે થોડું કાંઈ કામકાજ છે એ કરી નાખું, પછી આપણે વિલોગ આગળ વધારતા રહેવું. તો વિલોગ જોતા રહેજો. થોડીક વાર બેહું, પછી તડકો થાય એટલે ઘરમાં વહી જાઉં, કારણ કે અહીંયા તડકાનું રહેવાતું નથી. એટલે તો હવે કામકાજ છે એ પતાવી નાખું. વિલોગ જોતા રહેજો, પછી આપણે વધારતા રહેવું આગળ આગળ. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો આવ્યો તો ટીવીએસ બહાર કાઢવા માટે, તો આગળ તો કાઢી નાખ્યું. હવે તો હવે બહાર જાઉં છું, તો વિલોગ જોતા રહેજો, પછી આપણે આગળ વધારશું. તો હાલો હવે ગેરેજ બંધ કરું છું, મોડું થાય છે, કારણ કે વાગી ગયા છે સાડા અગિયાર, બારમાં થોડી ઘણી વાર છે. તો પેલા કામ પતાવતો આવું. તો હવે વાગી ગયા છે બપોરના એક અને આવી ગયો છું ગેરેજમાં. તો હું ને મારી બેન બે ગયા હતા દવા લેવા માટે, તો એને તાવ જેવું થઈ ગયું હતું ને મને ગળામાં ચાંદી જેવું પડ્યું છે, એટલે પછી દવા લેવા ગયા હતા હમણાં. તો થોડીક વાર થઈ આવી ગયા અને પછી જમીન હવે આવ્યો છું ટીવીએસ અંદર મૂકવા માટે, તો અંદર રાખી દઉં હવે.
હવે થોડીક આરામ કરી લઈ, પછી આપણે વિલોગ આગળ વધારશું. તો હવે ટીવીએસને અંદર રાખી દીધું છે, તો એકની માથે થઈ ગયું છે દસક મિનિટ. તો હાલો હવે ગેરેજ બંધ કરું અને થોડીક વાર આરામ કરી લે, પછી આપણે વિલોગ આગળ વધારશું બપોર પછી. તો વિલોગ જોતા રહેજો. હાલો.
તો આવી ગયો છું ગેરેજમાં. તો વાગી ગયા છે સાડા આઠ. તો હવે વિલોગ આગળ વધારું છું. તો વરસાદ આવે એવું થઈ ગયું હતું એટલે પછી રસ્તામાં વિલોગ આગળ નહોતો વધાર્યો. તો હવે ટીવીએસ મૂકી દીધું છે અંદર. તો હવે વરસાદ આવે એવું થઈ ગયું હતું એટલે પછી રસ્તામાં વિલોગ આગળ નહોતો વધાર્યો. પછી સીધો દૂધ લઈને ઘરે આવતો રહ્યો હતો. તો હવે વિલોગને અહીંયા કરું છું પૂરો. આજ વિલોગ નાનો બન્યો છે, તો વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર, અને એક બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દેજો એટલે મારો નવો વિલોગ આવે સવારમાં એટલે તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે વિલોગને કરું છું પૂરો. પપ્પાને કાકા બે આવે એટલે જમી લઈ, પછી વિલોગને એડિટિંગ કરી નાખું અને અપલોડ કરી દઉં એટલે સવારમાં આવી જાય. તો ચાલો હવે કરું છું ગેરેજ બંધ. મળીએ કાલના નવા વિલોગમાં. કાકા હજી આવ્યા નથી, પપ્પા નથી આવ્યા.